નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ચોમાસાની ઋતુ, ખરીફ ઋતુ એટલે આપણા ખેતીના વાવેતરની સૌથી મુખ્ય ઋતુ અને મોટા ભાગના વાવેતરો આપણા ચોમાસા દરમિયાન થતા હોય છે. પણ ચોમાસા દરમિયાન વાવેતરમાં આપણને ક્યારેક વરસાદ ઓછો થવાના કારણે, ક્યારેક નહીં થવાના કારણે, તો ક્યારેક આ વર્ષની જેમ અતિરેક થવાના કારણે આપણા વાવણી કે વાવેલા પાકના ઉગવા અને ઉગ્યા પછી ઉછળવાના જે પ્રશ્નો ઊભા થતા હોય છે, એના કારણે આપણે ઘણી વખત પાકમાં ફેરબદલી પણ કરવી પડતી હોય છે સમય જતો રહેવાના કારણે. આવા પ્રકારના કોઈ વિશિષ્ટ સંજોગો ઊભા થાય એટલે કે મુખ્ય વાવેતરના પાકમાં સમય ચૂકવાના પ્રસંગો ઊભા થાય ત્યારે આપણે બીજા કોઈ વાવેતર એટલે કે વૈકલ્પિક વાવેતર તરફ નજર નાખતા હોઈએ છીએ અને આપણા વૈકલ્પિક વાવેતરો જે કાંઈ આપણા વિસ્તારમાં અનુકૂળતાવાળા હોય એ પૈકીનો એક વૈકલ્પિક વાવેતરનો પાક એટલે અજમાનો પાક. મિત્રો, તો સૌથી પહેલા એના ઉત્પાદનની વાત કરીએ તો આખી દુનિયામાં સૌથી વધારે અજમા ઉત્પાદન કરતો દેશ આપણે ભારત છીએ. હવે આપણા દેશમાં અજમાના વાવેતર કરતા વિસ્તારો, મુખ્ય વિસ્તારો પાંચ જે છે એ પૈકી પ્રથમ ક્રમે આપણું ગુજરાત છે. આખા દેશના અજમાના ઉત્પાદનમાં ત્રીસ ટકાથી વધારે હિસ્સો આપણો ગુજરાતનો છે. ત્યાર પછી બીજા ક્રમે રાજસ્થાન, પછી આંધ્રપ્રદેશ, તેલંગાણા, મધ્યપ્રદેશ. હવે જે વાવેતર થાય છે આપણું એ કેટલાક વિસ્તારમાં શિયાળાના વાવેતરના રૂપમાં પણ વવાય છે અને કેટલાક વિસ્તારોમાં ચોમાસાના વાવેતરના રૂપમાં પણ વવાય છે. હવે ચોમાસાના વાવેતરના રૂપમાં જે વવાય છે એમાં પણ આપણા ગુજરાતમાં સમયના હિસાબથી વાવેતરની જે અનુકૂળતા છે એ અનુકૂળતા એટલે ઓગસ્ટ મહિનો. ઓગસ્ટ મહિનો આખો એવો છે કે આ મહિના દરમિયાન આપણે અજમાનું વાવેતર કરી શકીએ છીએ. સપ્ટેમ્બર મહિનામાં પણ અજમાનું વાવેતર કરી શકીએ છીએ. બંને મહિનાઓ દરમિયાન આપણે અજમાનું વાવેતર કરીએ છીએ તો એ વાવેતર આપણું બહુ આગોતરું કે બહુ પાછોતરું નથી થતું. એકંદર સમયસરનું વાવેતર આ સમયગાળા દરમિયાન જે કાંઈ થાય તે ગણાય છે અને એ પ્રમાણે એની ઉપજ મળે છે. હવે બિયારણની આપણે વાત કરીએ તો આપણા ગુજરાત માટે વાવેતરની ભલામણ જે છે એ બિયારણ છે આપણું અજમા ગુજરાત ત્રણ. અજમા ગુજરાત ત્રણ જે જે વિસ્તારોમાં અજમાનું વાવેતર થાય છે આ તમામ વાવેતર વિસ્તારોમાં આ જાતના અખતરાઓ કરવામાં આવ્યા છે અને એકંદર પરિણામ ત્યાર પહેલાની જે કાંઈ જાતો વવાતી હતી એની સરખામણીમાં ખૂબ સારું પરિણામ ગુજરાત ત્રણના બિયારણમાં મળ્યું છે. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણે આ વર્ષમાં વાવેતર કરવા માંગતા હોઈએ તો પણ ગુજરાત ત્રણ બિયારણ આપણે મેળવી અને એનું વાવેતર કરી શકીએ છીએ. હવે બિયારણ પછી આપણે ખાતરની વાત કરીએ તો અજમાનો પાક એક બહુ સામાન્ય પોષક તત્વો ખેંચતો પાક છે. એને બહુ વધારાના વિશેષ પોષક તત્વો પાયામાં પણ આપવાની જરૂર નથી અને એના વિકાસ ચક્ર દરમિયાન પણ બહુ વધારે પ્રમાણમાં એને પોષક તત્વોની જરૂર નથી રહેતી. એ સામાન્ય પોષક તત્વોની પૂર્તિથી પણ સારી રીતે પાકી શકતો પાક છે. હવે સામાન્ય એની જે જરૂરિયાત છે એ પૈકીના મુખ્ય તત્વો જે છે એ તત્વો આપણે ચાર તત્વો સમજવા જોઈએ. એક નાઇટ્રોજન, બીજું ફોસ્ફરસ, ત્રીજું પોટેશિયમ અને અજમા એ સુગંધયુક્ત પાક છે એટલે એને માટે સલ્ફર ફરજિયાત જરૂરી છે. હવે પાયામાં આપણે એને કેટલા કિલોગ્રામ અંદાજે આપવાની જરૂરિયાત ગણાય તો નાઇટ્રોજન એક વીઘામાં લગભગ આપણે છ થી સાત કિલો એને પૂરું પાડીએ તો એની જરૂરિયાત સચવાઈ જાય છે. એની સામે ફોસ્ફેટ છે તો એ પણ આપણે છ થી સાત કિલો આપીએ તો એનાથી વધારે આપવાની જરૂર નથી. પોટેશિયમની જરૂરિયાત ત્રણ થી ચાર કિલો અને સલ્ફેટની જરૂરિયાત આપણે ચાર ચાર કિલોથી લઈ અને પાંચ કિલો સુધીની સમજવી જોઈએ અને એ પ્રમાણે એને ઉપલબ્ધિ આપણે પાયામાં કરાવવાની રહે છે. હવે ત્યાર પછી વિકાસ ચક્ર દરમિયાન સિઝનની જરૂરિયાત અને આપણા છોડની અવસ્થા, છોડની સ્થિતિ, આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને એની વિકાસ ચક્ર દરમિયાનની જરૂરિયાતમાં કોઈ પણ પોષક તત્વ ઘટતા હોવાનું આપણને દેખાય તો એ સારવાર આપણે વિશેષ રૂપમાં એની કરી શકીએ છીએ. એને માટેના જે મુખ્ય બજારો છે એ બજારોમાં આપણા ગુજરાતનું મુખ્ય બજાર પ્રથમ ક્રમનું એટલે આપણું જામનગરનું બજાર અને બીજા ક્રમે જોઈએ તો આપણું ઊંઝાનું બજાર. અજમાના પાકના વાવેતરમાં સમયની અનુકૂળતા હવે શરૂ થાય છે અને વિકલ્પ તરીકે આપણે વાવવાની જરૂરિયાત કોઈ વિસ્તારમાં, કોઈ ખેતરમાં ઊભી થતી હોય તો આપણે અજમાનું વાવેતર કરી શકીએ છીએ. બહુ ઓછા ખર્ચથી અજમાનું આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ અને એ પાક આપણે ત્યાં જે કાંઈ વપરાતો હોય એની સામે મોટા ભાગનો પાક દુનિયાના વિવિધ દેશોમાં મસાલા તરીકે નિકાસ થાય છે અને સાથે સાથે કેટલાક દેશોમાં ઔષધીય પાક તરીકે પણ એની નિકાસ થાય છે. નિકાસનો માહોલ બાકીના દુનિયાના દેશોમાં એકંદર ઉત્પાદનની સ્થિતિ કેવી રહી છે, એમની જરૂરિયાત કેવી છે અને સાથે સાથે એમની જરૂરિયાતથી વિશેષ પ્રમાણમાં એકબીજા દેશના વેપારના વ્યવહારો કેવા છે એના ઉપર પણ આધાર રાખે છે આયાત અને નિકાસનો ધંધો. એટલે આંતરરાષ્ટ્રીય વેપારની સ્થિતિ જે તે સમયે પાક આપણો તૈયાર થઈને આવે ત્યારે કેવી રહી શકે છે એને માટે જે તે સમય ઉપર આધાર રહેતો હોય છે. પણ અજમાનો પાક આપણે એક રૂપમાં જોઈએ તો સંપૂર્ણપણે એક્સપોર્ટ ઓરિએન્ટેડ એટલે કે નિકાસલક્ષી પાક છે. એમાંથી મોટા ભાગનો પાક આપણા દેશમાંથી દુનિયાના દેશોમાં નિકાસ થાય છે, દુનિયા એની જરૂરિયાત અનુભવે છે અને સૌથી મોટા ઉત્પાદક અને સૌથી મોટા નિકાસકાર તરીકે આપણી પાસેથી મહત્તમ માલની ખરીદી દુનિયાના બાકીના દેશો કરે છે મિત્રો. તો આજના દિવસે અજમાના પાક પર, અજમાના વાવેતરના સમયગાળાની નજીક આપણે જ્યારે પહોંચી ગયા છીએ ત્યારે જે કાંઈ ચર્ચા કરીએ છીએ, આ ચર્ચા આપણી મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એને માટે આપ સૌના તરફથી પ્રયાસો થાય, ખૂબ જરૂરી છે અને આપ એ પ્રયાસ કરશો એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.